હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો જાણવાના છીએ સત્તુનું પાણી પીવાના ફાયદાઓ. હવે તમને આ શબ્દ જાણીને ચોક્કસથી નવાઈ લાગશે, પણ આ શબ્દ આપણા ગુજરાતીમાં થોડો નવો લાગશે, કારણ કે આ શબ્દનો ઉપયોગ વારંવાર યુપી અને બિહાર જેવા રાજ્યોમાં થાય છે અને એક શક્તિવર્ધક ટોનિક પીણા તરીકે તેનો ઉપયોગ પણ કરવામાં આવે છે, જેને હિન્દીમાં સત્તુનું પાણી કહેવાય છે. હવે આ સત્તુનું પાણી શું છે તો પહેલાં એ જણાવી દઉં. મિત્રો, સત્તુનું પાણી ગુજરાતીમાં સમજવા જઈએ ને તો શેકેલા ચણાનું પાણી. વધારે સરળતાથી સમજાવું તો આપણે લોકો જે દાળિયા ખાઈએ છીએ ને, એ દાળિયાનો પાવડર બનાવી અને તેમાંથી બનાવવામાં આવતું પાણી, એક પ્રકારનું જ્યુસ કે જો પીવામાં આવે ને તો તેનાથી થાય છે કેટલાક જાદુઈ ફાયદાઓ. કઈ રીતે બનાવવું અને કેવા ફાયદાઓ થાય છે તેના વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, વીડિયો શરૂ કરીએ એ પહેલાં એક નાનકડી વિનંતી છે કે જો આપને અમારો વીડિયો ગમે ને તો ચોક્કસથી વિડીયોને આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ આવા અન્ય વીડિયો મેળવવા માટે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આ દાળિયાના પાવડરનું, દાળિયાનો જે લોટ બનાવવામાં આવે તેનું પાણી પીવામાં આવે તો તેનાથી કેવા કેવા ફાયદાઓ થાય છે એ પહેલાં જણાવી દઉં. સૌથી પહેલાં તો મિત્રો, આપણા સ્નાયુઓનો વિકાસ કરવા માટે. જી હા મિત્રો, સ્નાયુઓ એકદમ સશક્ત અને મજબૂત બનાવવા માટે આ હેલ્થ ડ્રિંક છે તે ચોક્કસથી તમારે પીવું જોઈએ. સાથે સાથે ડાયાબિટીસના જે લોકો દર્દીઓ છે, ડાયાબિટીસના પેશન્ટ છે, તે લોકો પણ જો આ પાણી પીવા, તે લોકો દ્વારા આ પાણીનું સેવન કરવામાં આવે તો તેમની બ્લડ સુગર છે તે નિયંત્રણમાં રહે છે. ઉપરાંત આપણા હાર્ટ માટે પણ તે ખૂબ જ વધારે ઉપયોગી છે, હૃદયને પણ મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. સાથે સાથે આપણું બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ છે તેને પણ કંટ્રોલમાં રાખવાનું કાર્ય એ આ સત્તુનું પાણી ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે કબજિયાતને દૂર કરે છે અને પાચન સંબંધિત તમામ સમસ્યાઓનો ઈલાજ આમાં છુપાયેલો છે. વેઇટ લોસ કરવા માટે પણ તે થોડા ઘણા અંશે ઉપયોગી છે. તો મિત્રો, આ તો હતા તેના ફાયદાઓ. હવે કઈ રીતે બનાવવું એ જણાવી દઉં. મિત્રો, સામાન્ય રીતે ચણાનો લોટ નથી લેવાનો, કારણ કે ચણાનો લોટ શું હોય છે તો ચણા પરથી ફોતરા ઉખેડી નાખવામાં આવે અને વધેલી ચણાની દાળ હોય છે ને તેમાંથી બનાવેલો પાવડર છે. જ્યારે અહીં આપણે લોકોએ દાળિયા, ફોતરાવાળા દાળિયા છે ને તેનો પાવડર બનાવી લેવાનો છે, તેમાં ફોતરા પણ ઉમેરવાના છે સાથે. હવે આ પાવડર બની ગયો છે, તેમાંથી એક ચમચી આપણે પાવડર લઈ અને તેને એક ગ્લાસ પાણીમાં ઉમેરી દેવાનો છે, તેને હલાવી અને મિક્સ કરી દેવાનો છે. તેમાં સ્વાદ અનુસાર તમે થોડું લીંબુ નીચોવી શકો છો, સંચળ કે મીઠું અને ખાંડ પણ ઉમેરી શકો છો. જો ડાયાબિટીસના પેશન્ટ છો તો ખાંડ ન ઉમેરાય. હવે આ બધી વસ્તુઓને મિશ્ર કરી અને સરસ મજાનું તમારી પાસે હેલ્થ ડ્રિંક તૈયાર થઈ ગયું છે અને આનું સેવન કરવામાં આવે ને તો હમણાં જણાવેલા તમામ ફાયદાઓ છે તે તમે મેળવી શકો છો. આશા રાખું છું આપને મારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.